નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના તાજા સમાચારોની અંદર. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાત સરકારનો મહત્વ નિર્ણય એટલે કે મિત્રો એકત્રીસ ડિસેમ્બર પહેલા રાશન કાર્ડ કેવાસી કરાવી લેજો. મિત્રો, અનાજ મળતું હોય કે ના મળતું હોય, પરંતુ તમારે રેશન કાર્ડ એક્ટિવ હોવું જરૂરી છે. જો તમારું રેશન કાર્ડ એક્ટિવ હશે તો તમને આવનાર દિવસોની અંદર સરકારની સરકારી યોજના લાભ લઈ શકશો. જેથી જે પણ મિત્રો હજુ સુધી પોતાનું રેશન કાર્ડ ઈ કેવાસી નથી કરાવ્યું તે સૌથી પહેલા ઈ કેવાસી કરાવી લે. રાશન કાર્ડ કેવાસી કરાવવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રાખવામાં આવી છે. ત્યારબાદ જો તમારે આધાર કાર્ડની અંદર મફત સુધારો કરવા માંગો છો તો એમની છેલ્લી તારીખ ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવી છે. જો તમે તમારા આધાર કાર્ડની અંદર સરનામું સુધારવા કરવા માંગો છો તો અથવા તો તમારી નામની અંદર સુધારો કરવા માંગો છો તો ચૌદમી ડિસેમ્બર પહેલા કરી લેજો, કારણ કે ડિસેમ્બર પછી તમારે પાન કાર્ડની જેમ વધારે ચાર્જ ચૂકવવો પડશે. ત્યારબાદ મિત્રો, જો તમારી પાસે ગેસ સિલિન્ડર છે અને જૂનું કનેક્શન છે, એટલે કે મિત્રો બે હજાર ઓગણીસ પહેલાનું કનેક્શન છે અને તેનું વહેલી તક તમે તેમની ઈ કેવાસી કરાવી લેજો. જો મિત્રો આ કાર્ય નહીં કરે તેમને હાલ સબસિડી આપવામાં આવે છે તે આપવામાં આવશે નહીં અને તમારું કનેક્શન પણ રદ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો પાંચસો રૂપિયાની જૂની નોટ બંધ, એટલે કે હાલ સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પર પાંચસો રૂપિયાની નોટ નેલી એવો દાવો કરવામાં આવ્યો છે કે સ્ટાર માર્કેટવાળા પાંચસો રૂપિયાની કેટલીક નોટો બજારમાં ફરી રહી છે અને આ નોટો નકલી છે અને આ તમામ સ્ટાર માર્કેટવાળા not બનાવતી, પરંતુ હવે આરબીઆઈ દ્વારા સ્ટાર માર્કેટવાળા not અંગે સ્પષ્ટ કરતા જણાવ્યું છે કે મેસેજ કરવામાં આવેલો દાવો તદ્દન ખોટો છે અને આ નોટ પણ એટલી અસલી છે જેટલી ચલણમાં રહેલી બાકી પાંચસો રૂપિયાની નોટ છે. જેથી આવી નકલી મેસેજથી બચીને રહેવા આરબીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાત સરકાર મહત્વનો નિર્ણય, એટલે કે ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમ સુધારો કરવામાં આવ્યો છે અને ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો એ પરીક્ષા સરળતાથી પાસ કરી શકે છે તેવો ગુજરાત સરકાર રાહત ભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ, જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને આ પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા એ પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકાર દ્વારા આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જાઓ છો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્ન સાચા પડશે તો તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ ત્રણસો ને પચાસ રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ એકોતેર હજાર બસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ આઠસો રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ ઇઠ્યોતેર હજાર સો રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ સિત્યોતેર હજાર બસો રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં છસો રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ બોણું હજાર ચારસો રૂપિયા થયો છે મિત્રો. ત્યારબાદ મિત્રો, હવે રોબોટ ખેતરમાં કામ કરશે એટલે કે એઆઈ અને રોમોક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે. એ આઈ મોટો કાર્તિક લાવશે, આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે અને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો વિડીયો એક રોબોટ ખેતરમાં મજૂરની જગ્યાએ પાક લણતો જોવા મળે છે અને આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામનો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે અને તેની અત્યાર સુધી લાખો વખત જોવામાં આવી રહી છે. એ કેટલાક યુઝર માટે ભવિષ્ય માટે ખતરો ગણાય છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, બે હજારનો હપ્તો જાહેર એટલે કે દેશના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હપ્તો લઈને અપડેટ સામે આવી છે. સરકાર ચાલુ નાણાકીય વર્ષ બે હજારનો હપ્તો આપે છે અને હવે આ કારોબારી વર્ષ છેલ્લો હપ્તો આવવાનો છે અને પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો આવ્યો હતો. હવે એવું માનવામાં આવ્યું છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આ રકમ ખેડૂતો આપવામાં આવશે અને આ સિવાય ઘણા બધા ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે આવનાર બજેટ એટલે કે બજેટ બે હજાર ચોવીસ પચીસમાં આ રકમ વધીને ચાર હજાર રૂપિયા થઈ શકે છે મિત્રો.